સમગ્ર રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરો પ્રજાના પ્રશ્નને ભૂલીને પોતાનો વિકાસ કઈ રીતે થાય અને પોતે કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકે એના માટે વ્યસ્ત છે ત્યારે રાજકોટ શહેરની અંદર વોર્ડ નંબર ચારમાં પ્રજાએ જ્યારે વિરોધ કર્યો છે અને ટીપી સ્કીમમાં જે રોડ દબાવવાની વાત સામે આવી છે પ્રજાએ રોષ ઠાલ્યો છે અને

તો પેલી તકે એમને ત્યાં જઈ અને સ્થળ વિઝિટ કરવી જોઈએ આવું સ્પષ્ટ મારું માનવું છે અને તાત્કાલિક અસરથી જે લોકોની વેદના છે એને વાચા આપી એને અને નાની નાની સોસાયટીઓની અંદર જ્યાં ગરીબ માણસો ઝૂંપડા બાંધીને રહે છે એને મોન્સૂન સિઝનની અંદર કમિશનર પણ નોટિસ આપી રહ્યા છે અને બુલડોઝરની વાત કરી રહ્યા છે ત્યારે જે લોકો ભ્રષ્ટાચાર કરી અને સરકારી જમીનોને પચાવી અને એની અંદર મકાનો અને ઓફિસો બનાવીને વેચી નાખી હોય તો તાત્કાલિકપણે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ જે લોકો આમાં સંડોવાયેલા છે કોર્પોરેટરો હોય અને મેયરે તાત્કાલિક રીતે એ રિપોર્ટ કરી અને એમોલેશન કરવું